ખેરગામ બહેજ ગામે વહેતી તાનમાન નદીના સંગમ સ્થાને આશાસ્પદ યુવાન રામ પરવેશ સહાનીનું ડૂબી જતાં મોત ખેરગામના બાવળી ફળિયામાં રહેતો આશાસ્પદ યુવાન રામ પરવેશ રમેશભાઈ સહાની બુધવારે બપોરે પાંચ જેટલા મિત્રો સાથે નજીકના બહેજ ગામે વહેતી તાનમાન નદીના સંગમ સ્થાને ગયો હતો તે વેળા નદીના ઊંડા પાણીમાં એકાએક ગરક થયો હતો અને ડૂબી જતાં તેનું કરુણ મોત નીપજ્યું હતું જેના સમાચાર પ્રસરી જતા સમગ્ર પંથકમાં શોકની લાગણી વ્યાપી હતી સમગ્ર મામલે મૃતકના પિતા રમેશભાઈ સહાનીએ ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી ખેરગામ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ એસઆઈ કૃણાલ મોહન કરી રહ્યા છે હવે તમને આ માહિતી કેવી રીતે મળી તમને તમારા પ્રમુખ ફોન રાજેશ ભાઈનો આપણા નદી પર શ્રાદ્ધ કરવા ગયેલા હતા અને બહેત પટેલ ફડીયા બે નદીનો વરાપર કોઈ છોકરાનો પગ લપસી જતા અંદર ડૂબી ગયો માહિતી મળે એટલે સ્થળ પર આવ્યા હમણાં મામલતદારશ્રી પોલીસને બધા જ આવી ગયેલા હતા ગામના સ્થાનિક તરવાયા લોકોએ મહેનત કરી પણ સફળતા નહીં મળી અને પછી સેહુલભાઈ ડેપ્યુટી મામલતદારે ફાયર બ્રિગેડને જાણ કરી ધરમપુરની ટીમ આવી અને તેમણે પ્રયત્ન કરતામાં અત્યારે મૃતદેહને બહાર કાઢ્યો છે કેટલા કલાક થઈ ગયા છે કલાક ઉપર થઈ ગયા કલાક ઉપર થઈ ગયો છે બરાબર ખાલી પરિસ્થિતિ કેવી છે અત્યારે તો અત્યારે કોઈ જણાતું નથી કે સીપીઆર આપતા છે સ્થાનિક લોકો પણ સમય ઘણો થઈ ગયો એટલે કઈ ખાસ જાણતો નથી હા રાજેશભાઈ તમે તમને ખબર કઈ રીતના પડી અમને તો એક આપણા અમારા શ્રાદ્ધવાળા બેઠેલા હતા ને એમને ફોન કર્યો અમને એટલે હું ધરમપુર હતો ત્યાંથી હું તરત જ પહોંચી ગયો હતા બરાબર પછી ફાયર બ્રિગેડ મામલતદાર સાહેબને બી હું જણાવ્યું આપણા પીએસઆઈને બી ખેરકામ જણાવ્યું બરાબર છે એનડીએફની ટીમ કેટલા આવી ગઈ આવી ગઈ તરત જ આવી ગઈ એમ બરાબર ખેરકામવાળા બી તરત જ આવી ગયા બરાબર